કેટલો પાક આવતો હતો પહેલા વર્ષે કેટલા પાક લેતા હતા આપણે આજથી ચોવીસ પચીસ વર્ષ પહેલા કેટલા પાક લેતા હતા આપણે વર્ષે જરાક જોરથી બોલો આ લોકોને સંભળાતું નથી હે એક ખાલી એક આ મારી ઉંમરના લોકોને ખબર છે કેટલા ચોવીસ વર્ષ પહેલા ખાલી એક જ પાક લેવાતો હતો તમે બા કોઈને કીધું કે નહીં અને આજે કેટલા પાક લો છો કેટલા તૈન તૈન પાક લો છો તો હવે એક દાદા દાદા હાચું કહો તમે હવે કે આ મોદી આવ્યા પછી ત્રણ ગણો પાક થયો કે ના થયો હે જરા જોર બોલો આને ના સંભળાય અને આ કોંગ્રેસીઓ કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા કેટલા વર્ષ રાજ કર્યું એની પહેલા કેમ ત્યારે પાક ના વધ્યો કેમ ત્યારે પાણી ના પહોંચ્યું એ કટકી કોએ મારી એનો સવાલ પૂછવો જોઈએ તો આજે વિચારો કે ખેડૂતોની ત્રણ પાક જો મોદી સાહેબે ચોવીસ વર્ષમાં પહોંચાડ્યો હોય તો એના પહેલાના પાસઠ સિત્તેર વર્ષ સુધી રાજ કરનાર લોકો જો આની ઉપર કામગીરી કરતે તો આજે આપણી આવકમાં કેટલો મોટો બદલાવ આવતે એ આપણે સો ટકા પોતાની જાતને પૂછવું જોઈએ